નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગાંધીનગરમાં ચિલોડાના SRPF કેમ્પ બાદ પેથાપુરની સોસાયટીઓમાં તસ્કરોએ હાથ ફેરો કર્યો છે. ગાંધીનગરના ચિલોડાના SRPF કેમ્પ બાદ પેથાપુરની સોસાયટીઓમાં તસ્કરોએ હાથ ફેરો કર્યો છે. પેથાપુરમાં આવેલી શ્લોક, આમ્રકુંજ, શ્લોક પરિસર અને સ્વપ્ન વિલા 3માં તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો છે. ત્રણ મકાનના તાળા તોડી બીજી સોસાયટીનો ટાર્ગેટ કરતા સ્થાનિકો જાગી ઉઠ્યા હતા અને તસ્કરો અંધારાનો લાભ લઈને ભાગ્યા હતા. સમગ્ર જાણ પોલીસને કરાતા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા પોલીસે તપાસ હાથ ધરી છે. સીસીટીવીની નજર હેઠળ જ તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો છે. Bureau report, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.